સુરતમાં દારૂની હેરાફેરી માટે બુટલેગરનો નવો કિમિયો સામે આવ્યો. બુટ- એમ્બ્યુલન્સની આડમાં દેશી દારૂની હેરાફેરી ઝડપાઈ. સુરતમાં દારૂની હેરાફેરી માટે બુટલેગરો અવનવા કિમિયાઓ આઝમાવતા હોય છે, એવામાં એમ્બ્યુલન્સની આડમાં વિદેશી દારૂની હેરાફેરી ઝડપાવવામાં આવી. સરથાણા પોલીસ સ્ટેશનની ટીમ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન હરિભાઈ દેવદાસભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ ચિરાગસિંહ દીપકસિંહ નાઓની બાતમીના આધારે આરોપી નરેશભાઈ પુનમારામ બિશ્નોઈ પોતાના કબજાની સફેદ કલરની લાલ પટ્ટાવાળી એમ્બ્યુલન્સ વાન વગર પાસ પરમિટનો ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂ એમ્બ્યુલન્સના ગુપ્તખાનાઓમાંથી અલગ અલગ કંપનીની નાની મોટી બાટલીઓ નંગ પંદરસો ને બોતેર તથા ટીન નંગ એકસો ને અડસઠ, જેની કુલ કિંમત રૂપિયા એક લાખ ઓગણસિત્તેર હજાર ચારસો ને ચાલીસનો મત્તાનો મુદ્દામાલ પકડી પાડીને દારૂ મોકલનાર કિશન રત્નારામ બિશ્નોઈ તથા એક અજાણ્યો ઈસમ તથા એકને વોન્ટેડ જાહેર કરીને ભારતીય બનાવટની વિદેશી દારૂ ઝડપી પાડી હતી. કુલ સાત લાખ તથા મોબાઈલ ફોન જેની કિંમત રૂપિયા પાંચ હજાર મળીને કુલ આઠ લાખ ચુમ્મોતેર હજાર ચારસો ચાલીસના મત્તાના મુદ્દામાલ સાથે હેરાફેરી કરતા આરોપીને પકડી પાડીને કાયદેસરની કાર્યવાહી કરી છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, સુરત.
આજરોજ તારીખ છ સાત બે હજાર ચોવીસના રોજ સરથાણા પોલીસ સ્ટેશનના police inspector Shri M B Jhala સાહેબ નાઓને મળેલ બાતમી આધારે સર્વેલન્સ સ્ટાફના પીએસઆઈ શ્રી લીંબોલા સાહેબ તથા અન્ય સ્ટાફના પોલીસ માણસોએ એક પરપ્રાંતીય વિદેશી દારૂનો ગુનો રજીસ્ટર કરેલ છે. આ ગુનાના કામે આરોપી એમ્બ્યુલન્સ વાહનની અંદર ચોરખાનું બનાવી પરપ્રાંતીય દારૂની બોટલો રાખી કુલ મુદ્દામાલ એક લાખ ઓગણસિત્તેર ચારસો ચાલીસ તથા તેની પાસેથી મળેલ મોબાઈલ જેની કિંમત રૂપિયા પાંચ હજાર અને એમ્બ્યુલન્સની કિંમત સાથે કુલ કિંમત રૂપિયા આઠ લાખ ચુમ્મોતેર હજાર ચારસો ચાલીસનો કુલ મુદ્દામાલ રિકવર કરવામાં આવેલ છે અને આ ગુનાની ગુનો રજીસ્ટર કરી આગળની તપાસ તજવીજ ચાલુ છે. આ ગુનાના કામે એક આરોપી નરેશ પુનારામ બિશ્નોઈ નાઓની ધોરણસર અટકાયત કરવામાં આવેલ છે.
સર, જે આરોપી અને અટકાયત કરવામાં આવ્યા, એનો કોઈ ગુનાહિત ઇતિહાસ?
ઉપરોક્ત આરોપીનો હાલ કોઈ ગુનાહિત ઇતિહાસ જણાઈ આવેલ નથી.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો Manav Prabha News ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.